Wayanad કેરળના કોંગ્રેસના સાંસદ અને પાર્ટીના ભૂતપૂર્વ અધ્યક્ષ RAHUL GANDHI બુધવારે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે નોમિનેશન ફાઇલ કરશે. તેઓ આ જ મત વિસ્તારમાંથી ફરી ચૂંટણી લડી રહ્યા છે. નોમિનેશન પહેલા તે વાયનાડમાં રોડ શોમાં ભાગ લેશે અને પછી સાંજ સુધીમાં રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ દિલ્હી પરત ફરશે. કોંગ્રેસના પૂર્વ વચગાળાના અધ્યક્ષ સોનિયા ગાંધીના પૂર્વ રાહુલ પુત્ર રાહુલ ગાંધી આ સામાન્ય ચૂંટણી સીપીઆઈના મહાસચિવ ડી રાજાની પત્ની અને સીપીઆઈ ઉમેદવાર એની રાજા અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ કે સુરેન્દ્રન સુરેન્દ્રન સામે લડી રહ્યા છે. આ બેઠક અંગે રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે આ ત્રણેય વચ્ચે જોરદાર ટક્કર થશે. જોકે રાહુલ ગાંધી એની રાજા અને કે સુરેન્દ્રન કરતા વધુ લોકપ્રિય ચહેરો અને હાલમાં આ બેઠકનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં તેને આ વખતે થોડો ઇમેજ ફાયદો મળી શકે છે. રાહુલ ગાંધી પર નિશાન સાધતા કે સુરેન્દ્રએ કહ્યું કે સારું છે કે રાહુલ ગાંધી આખરે નામાંકન ભરવા માટે Wayanad આવી રહ્યા છે. રાજ્ય ભાજપના વડાએ કોંગ્રેસના નેતા પર મત વિસ્તારમાં કંઈ ન કરવાનો આરોપ લગાવ્યો. આ સાથે ભાજપે રાહુલ ગાંધીને પ્રતિબંધિત સંગઠન પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયાની રાજકીય પાંખ Social Democratic Party of India દ્વારા યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટને આપવામાં આવેલા સમર્થન પર પોતાનું વલણ સ્પષ્ટ કરવા કહ્યું હતું.